ગામ બાવળા સંત આશ્રમ પાસે વાણિયાવાડમાં સ્વર્ગીય હીરાભાઈ ચીકાભાઈ પ્રજાપતિના સહપરિવાર સાથે મળીને બાવળાના બાપા સીતારામ મંડળનું સ્વાગત કરી ભજન કીર્તનનું આયોજન કર્યું હતું. બાપા સીતારામના આશીર્વાદ લઈને ભક્તોએ ભજન કીર્તન કરી દરેક ભક્તોને તથા પ્રજાપતિ સહપરિવારને આનંદ કરાવ્યો તે બદલ બાપા સીતારામ ભજન મંડળનો ખૂબ ખૂબ આભાર લોકોએ વ્યક્ત કર્યો હતો.